મહીસાગર જિલ્લાના કડાણામાં આવેલો રાજ્યનો સૌથી મોટો ત્રીજા નંબરનો કડાણા ડેમ કે જેમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. ઉપરવાસમાં તેમજ ડેમમાં ચેકપેટ વિસ્તારમાં વરસી રહેલા વરસાદને કારણે કડાણા ડેમમાં સતત પાણીની આવકને લઈ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમના ડેમના છ ગેટ છ ફૂટ સુધી ખોલી મહીસાગર નદીમાં એંસી હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે, જેને કારણે એકસો છ ગામોને એલર્ટ કરાયા છે. જિલ્લાના કડાણા ડેમમાં એંસી હજાર એકસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેની સામે ડેમનું લેવલ ચારસો સત્તર ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું લેવલ ચારસો ઓગણીસ ફૂટ છે. હાલમાં કડાણા ડેમ પંચાણું પોઈન્ટ ચોર્યાસી ટકા ભરાયો છે. ડેમમાંથી જાવકની વાત કરવામાં આવે તો કડાણા ડેમના છ ગેટ છ ફૂટ સુધી ખોલીને ઓગણસાઠ હજાર સાતસો ઇઠ્યોતેર ક્યુસેક ગેટ મારફતે તેમજ વીસ હજાર ચારસો ક્યુસેક પાણી પાવર હાઉસ મારફતે છોડી કુલ એંસી હજાર એકસો ઇઠ્યોતેર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. ત્યારે હાલ મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે, જેને કારણે કાંઠા વિસ્તારના એકસો છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, તેમજ લોકોને પણ નદી કાંઠે ન જવા માટે સૂચિત કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વીસ હજાર ચારસો ક્યુસેક પાણી પાવર હાઉસ મારફતે છોડવામાં આવી રહ્યું છે, જેના થકી પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત થયા છે કે જેથી સતત વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.